સુરતમાં આવેલા ગુજરાત કોંગ્રેસના વરિષ્ઠ નેતા અમિત ચાવડાએ ભાજપ ઉપર પ્રહાર કરતા કહ્યું હતું કે અગાઉ રેતી જમીન માફિયાગીરી થતી હતી, હવે સરકારી ક્ષેત્રના માફિયા પણ બહાર આવ્યા છે. સુરત જિલ્લાના માંડવી તાલુકામાં આવેલી માંડવી સુગર સહકારી મંડળીની સો વીઘા જમીન, મશીનરી પ્લાન્ટ સહિત બસો પચાસ કરોડની મિલકત સાડત્રીસ કરોડમાં પ્રાઇવેટ કંપનીને પધરાવવાનો દાવો કરાઈ રહ્યો છે. ત્યારે સુરતમાં આવેલા ગુજરાત કોંગ્રેસના વરિષ્ઠ નેતા અમિત ચાવડાએ ભાજપ ઉપર પ્રહાર કરતા કહ્યું કે અગાઉ રેતી જમીન માફિયાગીરી થતી હતી, જોકે હવે સહકારી ક્ષેત્રના માફિયા પણ બહાર આવ્યા છે. આ સમગ્ર કૌભાંડમાં સીબીઆઈની તપાસની માંગ કરી છે. આ સહિત સુરતમાંથી પસાર થતી તાપી નદીમાં પુરાણ કરાયું હોવાથી પૂરની સમસ્યા અને ડર રહે છે, ત્યારે ભાજપના ઇશારે ચાલતા આ ખેલને બંધ કરીને લોકોના જાનમાલને નુકસાનીથી બચાવી યોગ્ય પગલાં લેવાની માંગણી પણ તેમણે વધુમાં કરી હતી. મંડળીના કાયદા મુજબ કોઈ આર્થિક મુશ્કેલીની સ્થિતિ ઊભી થાય તો મંડળીને ફડચામાં લઈ જવી પડે. સરફેસી એક્ટમાં બેંક સીધી હરાજી કેવી રીતે કરી શકે? ખેડૂતોના હિત માટે આજ સુધી ગુજરાતમાં સહકારી ખાંડના ઉદ્યોગમાં પ્રાઇવેટ કંપનીને ઘૂસવા નથી દીધી. કોઈપણ પ્રાઇવેટ કંપનીએ સુગર ફેક્ટરી શરૂ કરવી હોય તો આઈઆઈએમનું લાયસન્સ લેવું પડે. આજે જુન્નર નામની કંપનીને મંડળી પધરાવીએ છીએ, પરંતુ તેની પાસે લાયસન્સ નથી.
માં તમારે બધાને પણ જોઈએ તો એના જે સૂચનો, અભિપ્રાયો છે એ સ્પષ્ટ રીતે રજૂ થયા છે. એક તરફ ડેમમાંથી પાણીનો સંગ્રહ, એને કેવી રીતે છોડવું એના માટેના સ્પષ્ટ અભિપ્રાયો છે, એની નીતિમાં ફેરફાર કરવા માટેના પણ સ્પષ્ટ અભિપ્રાયો છે અને સાથે સાથે જે તાપી કાંઠા સુરત શહેરની આસપાસના વિસ્તારો છે કે જ્યાંથી પાણી દરિયામાં જાય અને દરિયામાં જતું પાણી જે રીતે રોકાય છે એના કારણે જે સુરતમાં તબાહી થઈ એ ભવિષ્યમાં ના થાય એની ચિંતા પણ રિપોર્ટમાં કરવામાં આવી છે. હાલમાં જ જે બરોડા શહેરમાં વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું અને જે રીતની તબાહી સર્જાઈ છે, જે રીતનું નુકસાન ને જાનહાનિ થઈ છે, એની પાછળ સ્પષ્ટ એવું જોવામાં આવ્યું કે જે નદી કાંઠાના વિસ્તારો હતા જેને કોઈપણ નો કન્સ્ટ્રક્શન ઝોન તરીકે, ગ્રીન ઝોન તરીકે રાખવાના હોય, જે નદી કાંઠાની રિવાઇલ લેન્ડ છે એમાં કોઈપણ જાતનો ઝોન ફેરફાર કરીને બાંધકામ કરવાનું ના હોય, એના બદલે ભ્રષ્ટાચારથી જે રીતે મંજૂરીઓ અપાઈને બાંધકામો થયા એના કારણે વડોદરા શહેર ડૂબ્યું અને આટલી મોટી તબાહી સર્જાઈ.
જસ્ટિસ સુજ્ઞાબેન ભટ્ટના કમિશન દ્વારા ફરી સુરતમાં તબાહી ના સર્જાય એની ચિંતા કરીને જે અભિપ્રાયોને જે એમના અવલોકનો રિપોર્ટમાં છે એનો સરે ચોક ભંગ આજે સુરતમાં થઈ રહ્યો છે. આપણે બધા જ જાણીએ છીએ, મારે એક બે જ દાખલા આપવા છે કારણ કે આખો નદી કાંઠાનો વિસ્તાર તો ખૂબ મોટો છે, અનેક જગ્યાએ ખોટું થઈ રહ્યું છે, પણ એક બે જ દાખલા આપું છું કે જેનાથી આ સાબિત થાય કે સરકારમાં બેઠેલા લોકોના આશીર્વાદથી, એમની મિલીભગતથી, એમના મળતિયાઓ દ્વારા એમને લાભ કરાવવા માટે અધિકારીઓના ભ્રષ્ટાચારથી જે રીતે ખોટું થઈ રહ્યું છે, ગેરકાયદેસર મંજૂરીઓ અપાઈ રહી છે, ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે અને એની સામે સરકાર ચૂપ છે, કારણ કે ક્યાંક કમિશન કમલમ સુધી પહોંચે છે, ક્યાંક કોકની ભાગીદારી છે, ક્યાંક કોકનો ભાગીદાર છે. એના કારણે ભવિષ્યમાં સુરત ફરી ડૂબે એવી સ્થિતિનું નિર્માણ થયું છે. અને એટલા જ માટે આજે તમારી વચ્ચે તાપી બચાવો સુરત બચાવોની લાગણી સાથે આ પ્રેસ કોન્ફરન્સ લઈને આવ્યા છે. આપણે બધા જ જાણીએ છીએ કે જે રિપોર્ટમાં પણ કીધું છે કે જે તે વખતે જે ડૂબમાં જતા ગામો છે, તમે અહીંયા નજીકના જ ગામો લો તો ડુમસ છે, ગવિયર છે, મગદલ્લા છે, ભાટપોર છે, ભાટા છે, પાલ છે, અડાડા અડાળલ ડજણ હોય, રાંદેલ હોય કે મોટા વરાછા હોય, આવા અનેક ગામો, લગભગ સત્તર કરતાં વધારે ગામો છે જે ભૂતકાળમાં વિસ્તારો ડૂબમાં ગયા છે, સર્વે નંબરો ડૂબમાં ગયા છે. એનો વિગતવાર અભ્યાસ સરકાર પાસે છે. મારી પાસે એના સર્વે નંબરો ને બધી જ ગામ વાઇઝ ડિટેલ પણ છે કે જેમાં મોટા પ્રમાણમાં પાણી આવવાને કારણે આઠ ફૂટથી લઈને વીસ ફૂટ સુધી પાણી ભરાયા હતા. એવા વિસ્તારોને ભવિષ્યમાં કોઈ પણ જાતનો નો કન્સ્ટ્રક્શન ઝોન તરીકે રાખવો જોઈએ એવું સ્પષ્ટ કહેવામાં આવ્યું છે.